કથાકાર પરમ પૂજ્ય પ્રફુલભાઈ શુક્લએ આજે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી પાંચ શિવલિંગનું કર્યું પૂજન.
Preview. Preview.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા પંચાયત ચોક ખાતે ચાલી રહેલ રામકથાના કથાકાર પ્રફુલભાઈ શુક્લએ આજે ગંગેશ્વર મહાદેવ મંદિરનું પૂજન કરી ધન્યતા અનુભવી હતી. પાંચ પાંડવો દ્વારા સ્થાપિત ગંગેશ્વર મહાદેવ મંદિરની આ પાંચ જ્યોતિર્લિંગની આજે સવારે મંત્રોચ્ચાર સાથે કથાકાર પ્રફુલદાદાએ વિધિવત પૂજા અર્ચના કરી હતી. આ પ્રસંગે ભાસ્કરભાઈ દવે, જિજ્ઞેશ ગીરી ગોસ્વામી, સુરેશભાઈ, પ્રતિકભાઈ પટેલ ઉપસ્થિત રહી સહભાગી બન્યા હતા.
મોહનજી અને ભગવાન મુકતા હતા, એમનો મારો થયો એને મકવાણા સાહેબ મૂક્યા. હા, એટલે
બાપુ, ઉપર જોજો તમે, ઉપર માથું જોજો.
તાંબુલાનિભાંત.
હવે જોજો પાછા, હવે જોજો, જોજો ધીમે ધીમે.
ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ શંભો, હર હર મહાદેવ શંભો. બોલો ગંગેશ્વર મહાદેવ કી જય. ઉધમના દરિયા કિનારે બિરાજેલા પાંચ શિવલિંગ ગંગેશ્વર મહાદેવની આજે સોમવારના દિવસે અમૃત ચોઘડિયાની અંદર પૂજા કરવામાં આવી. મારી સાથે અમારા સુરેશભાઈ, માસ્તર સાહેબ, ભાસ્કરભાઈ દવે અને સૌ ભક્તજનો ઉપસ્થિત રહ્યા. ઉધમના દરિયા કિનારે બિરાજેલા આ ગંગેશ્વર મહાદેવ સાક્ષાત હાજરા હજુર છે. બપોર પછી તો દર મિનિટે અહીંયા સમુદ્ર અભિષેક કરવા આવે છે. સમુદ્રની લહેર શિવજીને અભિષેક કરીને પાછી વળે છે દર એક મિનિટે. બપોર પછી આ દ્રશ્ય જોવા મળે છે. ભગવાન શિવજી તાંબુલા નિભાંતો ઐશ્વર્યમસ્તુ દારિદ્ર દુઃખ દહનાય નમઃ શિવાય લક્ષ્મીમ સદૈવ સુમુખીમ પ્રદદાતિ શંભો. એવા મહાદેવ ગંગેશ્વર મહાદેવ હાજરા હજુર છે સાહેબ. હું તો એમ માનું છું કે આ ગંગેશ્વર મહાદેવના દર્શન કરે એને બાર જ્યોતિર્લિંગની યાત્રાનું ફળ મળે છે. અહીંયા જ બિરાજેલા આ મહાદેવની હજી જ્યારે પૂજા કરવામાં આવી, અતિ આનંદ થયો. ગંગેશ્વર મહાદેવની પ્રાર્થના છે, બધાની મનોકામના પૂર્ણ કરો અને સર્વનું કલ્યાણ કરો એવી ગંગેશ્વર મહાદેવના ચરણોમાં પ્રાર્થના છે. પાંચ જ્યોતિર્લિંગ
મહારાજને.
ગંગેશ્વર મહાદેવ કી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.